હેલો વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ પર અને આજે આપણે જોવાના છે ધોરણ અગિયાર spcc વિભાગ બીના સેમ નંબર ટુના પ્રકરણ નંબર ટુનું સોલ્યુશન. તો મિત્રો, જોડાયેલો છે પૂરા વિડીયો સાથે. વિડીયો ગમ્યો હોય તો વિડીયો લાઇક કરવા ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવા ભૂલતા નહીં. અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય તો નીચે જે ડિસ્ક્રિપ્શનમાં મોબાઈલ નંબર આપેલો છે એના પર મિત્રો કોલ કરો. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરી મેળવી શકો, જરૂરથી કોલ કરી મેળવો. અને જો આપણી યુટ્યુબ ચેનલ પર નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરો. ચાલો મિત્રો, શરૂ કરીએ આપણું આજનું સોલ્યુશન.
ચાલો મિત્રો, શરૂ કરીએ આપણો આજનો વિડીયો. ધોરણ અગિયાર spcc વિભાગ બી ના સેમ નંબર ટુ, એટલે કે વિભાગ બી ના પ્રકરણ નંબર બે, જે ભાગ બે આવે છે એના વિભાગ બી ના પ્રકરણ નંબર બે નું આજે આપણે સોલ્યુશન, ગાલા અસાઇનમેન્ટનું સોલ્યુશન આજે આપણે જોવાના છે મિત્રો. તો વિડીયોને મિત્રો એન્ડ સુધી જોજો. વિડીયો ગમ્યો હોય તો વિડીયોને મિત્રો લાઈક કરવાનું ભૂલતા નહીં, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં, કેમ કે તમારા માટે જ આટલી જ મહેનત કરીને બધા વિડીયો બનાવીએ છીએ ઓન the spot. અત્યારે જ મિત્રો વિડીયોને લાઈક કરો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો. SS Gujarat Education provided by Sonar Shubham. Okay, તો જરૂરથી ચેનલને લાઈક, સોરી, ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઈક કરો. તમારા જે મિત્રો હશે એને ફટાફટ આ વિડીયો શેર કરો મિત્રો. ઓકે, અને જો તમે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની જો તમે પીડીએફ મેળવવા માંગતા હોય, હા હા હા, કેવી રીતે ધ્યાનથી સાંભળવા માંડ્યા આવો, મને ખબર પડી ગઈ કે આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત જો તમે એટલે કે પીડીએફ મેળવવા માંગતા હોય આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની, તો મિત્રો તેની કિંમત માત્ર ને માત્ર ફક્ત પચાસ જ રૂપિયા છે. ઓકે, તમે એ મેળવી શકો છો. આના પહેલાનો આપણે જે એસપી ના બધા વિડીયો બનાવ્યા છે મિત્રો, એ તમે પહેલા જુઓ પછી આ વિડીયો જોવા આવો, કેમ કે પહેલા આગળનું પતાવો પછી આના પછીનું જોવો. ઓકે, જતા રહો અત્યારે જ અને એ જોઈને આ વિડીયો પાછા જોવા આવજો. ઓકે, તો જોઈએ આગળ સોલ્યુશન. અને એ તમે પીડીએફ મેળવવા માંગતા હોય આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશનની, તો એની કિંમત માત્ર માત્ર પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો મિત્રો આખા ગાલા અસાઇનમેન્ટ સોલ્યુશન. ઓકે, તો સ્ટાર્ટ કરીએ આજનું સોલ્યુશન. વિભાગ બી ના પ્રકરણ નંબર બે નું સોલ્યુશન spcc માં, એ પણ વિભાગ બી નું જ. સેક્રેટરી પાસે પ્રામાણિકતાની અપેક્ષા કેમ રાખવામાં આવે છે? સેક્રેટરી કંપનીના મુખ્ય ચાવીરૂપ સંચાલકીય વ્યક્તિ હોવાને કારણે તેની પાસે પ્રામાણિકતાની અપેક્ષા રાખવામાં આવે છે. સેક્રેટરી કંપનીના મુખ્ય ચાવીરૂપ સંચાલકીય વ્યક્તિ હોવાના કારણે તેની પાસેથી પ્રામાણિકતાની અપેક્ષા મિત્રો રાખવામાં આવે છે. પ્રશ્નને બે વાર વાંચો જેથી તમને યાદ રાખવામાં મિત્રો સરળતા રહે. શું છે? સેક્રેટરી પાસે પ્રામાણિકતાની અપેક્ષા કેમ રાખવામાં આવે છે? સેક્રેટરી પ્રામાણિક જ કેમ બનાવે છે એવું કેમ કહેવાનું છે કે સેક્રેટરી બનવું હોય તો તમારે પ્રામાણિક રહેવું પડશે. ઓકે, સેક્રેટરી, આ ગલી સેક્રેટરીની વાત નથી કરતા, આ મોટી મોટી કંપનીઓના સેક્રેટરીની વાત કરે છે. તો સેક્રેટરી કંપનીના મુખ્ય ચાવીરૂપીય સંચાલકીય વ્યક્તિ હોવાને કારણે કેમ છે ચાવીરૂપ એ તમારે જોવું પડશે. તેની પાસેથી પ્રામાણિકતાની અપેક્ષા રાખવામાં આવે છે, કેમ કે બધા જે વ્યવહારો થાય છે એ બધા સેક્રેટરી પાસે હોય છે. ત્યારબાદ એના પછીનો બીજો પ્રશ્ન, સેક્રેટરી સેક્રેટરી માટેની ઝડપી નિર્ણય શક્તિ કેવી રીતે ઉપયોગી છે? સેક્રેટરી માટે ઝડપી નિર્ણય શક્તિ કેવી રીતે ઉપયોગી છે? તો કે જો સેક્રેટરી ઝડપી અને યોગ્ય નિર્ણય લે તો કંપની સમય, સાધન અને શક્તિનો બચાવ થાય. કંપનીની સમય, સાધન અને શક્તિનો મિત્રો બચાવ થાય. જો સેક્રેટરી એ ઝડપી અને યોગ્ય નિર્ણય લે તો કંપનીના સમય અને શક્તિનો બચાવ થાય. પ્રશ્ન શું હતો કે સેક્રેટરી માટે ઝડપી નિર્ણય શક્તિ કેવી રીતે ઉપયોગી છે, આવું હતું, ઉપયોગી છે. તો જો સેક્રેટરી ઝડપી અને યોગ્ય નિર્ણય લે તો કંપની સમય, સાધન અને શક્તિનો મિત્રો બચાવ થાય છે. ત્યારબાદ આપણો છે પ્રશ્ન નંબર ત્રણ. આપણે જોવાના પહેલા તમને કહી દઉં, વિડીયોને મિત્રો ફટાફટ લાઈક કરો, ચેનલને ફટાફટ સબસ્ક્રાઇબ કરો અને તમારા મિત્રોને પણ આ વિડીયો શેર કરો, કેમ કે એમને પણ આ વિડીયો કામમાં લાગશે. પીડીએફ મેળવવા માટે, આખા ગાલા એસાઇનમેન્ટના બધા વિષયોની પીડીએફ મેળવવા માટે મિત્રો ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરો અને કોલ કરો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર પર. આખા ગાલા અસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર ને માત્ર મિત્રો પચાસ રૂપિયા છે, તમે કોલ કરીને મેળવી શકો છો. ત્રીજો પ્રશ્ન જોઈએ, સેક્રેટરીમાં શા માટે દીર્ઘ દ્રષ્ટિ હોવી જરૂરી છે? તો કે સેક્રેટરીએ લીધેલા નિર્ણયો ભવિષ્યમાં અન્ય કાર્યો પર કઈ અને કેવી અસરો પેદા કરશે તે પારખવા માટે તેના પર દીર્ઘ અસર મિત્રો અસર હોવી જરૂરી છે. સેક્રેટરીમાં શા માટે દીર્ઘ દ્રષ્ટિ હોવી જરૂરી છે? તો કે સેક્રેટરીએ લીધેલા નિર્ણયો સેક્રેટરીએ લીધેલા નિર્ણયો ભવિષ્યમાં અન્ય કાર્યો પર કઈ રીતે અને કેવી અસરો પેદા કરશે તે પારખવા માટે તેનામાં દીર્ઘ દ્રષ્ટિ હોવી જોઈએ. કઈ રીતે અને કેવી રીતે તે પારખવા માટે તેના દીર્ઘ દ્રષ્ટિ હોવી જોઈએ. ઓકે, ચોથા નંબરનો પ્રશ્ન છે મિત્રો, કઈ વ્યક્તિઓ નિમણૂક કંપની સેક્રેટરી તરીકે થઈ શકે નહીં? શા માટે? કોઈ કંપની સેક્રેટરી તરીકે નાદાર, અસ્થિર મગજ કે સગીર વ્યક્તિઓનું નિમણૂક થઈ શકે નહીં. કંપની સેક્રેટરી તરીકે નાદાર, અસ્થિર મગજની કે સગીર વ્યક્તિનું નિમણૂક મિત્રો થઈ શકે નહીં, કારણ કે તેઓ કરાર કરવા માટે અસમર્થ છે. એ કરાર, કોઈ પણ કરાર કરવામાં આવે તો એ લોકો કરી જ ના શકે મિત્રો, તે માટે એમને સેક્રેટરી તરીકે નિમણૂક કરવામાં આવતી નથી. ઓકે, પ્રશ્નને ફરીથી એકવાર મિત્રો લાસ્ટ વાર જોઈ લઈએ તમારા માટે ખાલી. તો કે એક કોઈ વ્યક્તિઓની નિમણૂક કંપની સેક્રેટરી તરીકે થઈ શકે નહીં, તે શા માટે? તો કે કંપની સેક્રેટરી તરીકે નાદાર, અસ્થિર મગજની કે સગીર વ્યક્તિ, કંપની સેક્રેટરી તરીકે નાદાર, અસ્થિર મગજની કે સગીર વ્યક્તિનું નિમણૂક થઈ શકે નહીં, કારણ કે તેઓ કરાર કરવા માટે અસમર્થ હોય છે. ત્યારબાદ સેક્રેટરી પાસેની નિમણૂક વખતે શેનું સમિતિ પત્રક લેવું પડે છે? તો કે સેક્રેટરી પાસેથી નિમણૂક વખતે કે એમપી નું તરીકે નીમવામાં માટેનું સમિતિ પત્રક લેવું પડે છે. ત્યારબાદ જોઈએ છઠ્ઠું, સેક્રેટરીએ કયા કાર્યો કરવાના છે તેની સ્પષ્ટતા શેમાં કરવામાં આવે છે? શું પૂછ્યું છે? જો સેક્રેટરીએ કયા કાર્યો કરવાના છે તેની સ્પષ્ટતા શેમાં કરવામાં આવે છે? તો કે સેક્રેટરીએ કાર્ય કયા કાર્યો કરવાના છે તે અંગેની સ્પષ્ટતા મિત્રો નિમણૂક અંગેના જે કરાર થયો હોય તેમાં કરવામાં આવે છે. જે આપણે નિમણૂક કરીએ છીએ ત્યારે જે કરાર કર્યો હોય એમને એની સાથે નિમણૂક કરવા માટે, તો જે કરાર થયો હોય એ કરાર પર લાગુ કરવામાં આવે છે. કરાર થયો હોય તે કરારમાં કરવામાં આવે છે. આથી આપણો વિડીયો પૂરો થાય છે. વિડીયો ગમે તો વિડીયો લાઈક કરજો, ચેનલને મિત્રો સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં અને આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફ જો તમે મેળવવા માંગતા હોય તો નીચે ડિસ્ક્રિપ્શનમાં આપેલ મોબાઈલ નંબર મિત્રો કોલ કરો. આખા ગાલા એસાઇનમેન્ટના સોલ્યુશનની પીડીએફની કિંમત માત્ર માત્ર મિત્રો પચાસ રૂપિયા છે. તમે કોલ કરીને મેળવી શકો છો.